જય માતાજી મિત્રો, તમે બધા કેમ છો? મજામાં છો? આજે આપણે ફરીથી એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. લકોટીઓનો ચેલેન્જ વિડીયો છે. ખાડામાં લકોટીઓ નાખવાની છે અને સૌથી વધારે લકોટીઓ કોણ ખાડામાં નાખે છે, આપણે અત્યારે પોચ પોચ ટ્રાય આપવામાં આવશે અને સૌથી વધારે લકોટીઓ ખાડામાં નાખશે તે વિજેતા થશે અને જે ઓછી નાખશે એને સજા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, અમે બધું તૈયાર કરીને રાખ્યું છે. અહીંયાથી નાખવાની છે લકોટીઓ. તમે બેસીને પણ નાખી શકો ને ઊભા રહીને પણ નાખી શકો છો. તમારે જેમ નાખવી હોય તેમ છૂટી છે. અહીંયાથી નાખવાની છે ને અહીંયા ગલમાં નાખવાની. સૌથી વધારે કોણ નાખે છે, વિડીયામાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ને અમારી ચેનલમાં નવા આવે તો વિડીયાને લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવા નવા ચેલેન્જીસ વિડીયો આવતા રહેશે આપણા. મિત્રો, મારો વારો આવી ગયો છે. પહેલો વારો મારો છે. હવે હું અહીંયાથી પહેલી પોટ લકોટીઓ નાખું છું. પહેલો ફેરો છે વારો, કેટલી ગલમાં જાય છે. એક પણ નથી ગઈ. હવે બીજો વારો છે, ફેર બીજી વખત ટ્રાય મારીએ. મિત્રો, એક લકોટી ગલમાં ગઈ છે. 10 નાખી છે, એમાંથી એક ગઈ છે. હવે ફેર નાખું છું. એ પણ નથી ગઈ. હવે ફરીથી નાખું છું. એ પણ નથી ગઈ. હવે ફેર નાખું છું. આ પોસ છેલ્લો ટ્રાય છે મિત્રો. હવે મારે કેટલી જોઈ છે ભાઈ? મિત્રો, વારો મારો પટી ગયો છે. હવે આપણે જોઈશું કે મારે ગલમાં 25માંથી કેટલી લકોટીઓ આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, મારે 25માંથી માત્ર બે લકોટીઓ જ આવી ગઈ છે. હવે વિષ્ણુ ગલમાં કેટલી લકોટીઓ નાખે છે, હવે આપણે જોઈશું. વિડીયામાં બન્યા રહેજો. બોલ.
હવે મારો વારો આવી ગયો છે. હું નાખું છું, કેટલી ગલમાં થાય છે. એક પણ નહીં ગઈ. એક ગઈ.
મિત્રો, વિષ્ણુ કેટલી નાખે છે અને આ અને પોચે પોચ ટ્રાય પટી ગયા છે અને કેટલી લકોટીઓ ગલમાં છે?
મારે ગલમાં એક જ ગઈ છે.
એને ગલમાં એક જ લકોટી ગઈ છે ને મારે બે લકોટીઓ ગઈ હતી, એટલે હું વિનર થઈ ગયો છું ને એને એક જ લકોટી ગઈ એટલે હું વિનર થઈ ગયો છું. હવે એને આપીશું આપણે સજા અને હું થઈ ગયો વિનર. આપણે લકોટીના ચેલેન્જમાં હું જીતી ગયો હતો અને વિષ્ણુ હારી ગયો હતો, એટલે વિષ્ણુ હવે ખાશે કાળો પટ્ટો. ખાઈ જા, આખો ખાવાનો છે, આખો ખાઈ જા. એને ખવડાવી દીધો છે કાળો પટ્ટો. તમે જોઈ શકો છો, એને પણ સજા આપી ગઈ દીધી છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત.